રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો વાળા પીર.
ના ના તો જી આવું અને કહી દઉં, કીધું ધુમાડા બંધ જમણ વાળો કરી દઉં. અરે બાર મહિને આવે ને આવે હવરી બર્થડે ઉજવી જ નાખો અને મમ ફાવે એમ. અરે અને પબ્લિક ને તો કહી જ દેવું હો કે જે ખાવું હોય ને તમે તાર સૂટ જ છ પકોડી ને બાસુંદી ને બધું જેટલું એ રાખ્યું ને આઈટમો તો ઘણો એવી જ નહીં બિલકુલ. એ અને વળી તમે જુઓ તો રહી જતું હતું, વળી પેલા શાહરુખ ખાનનો ફોન આવ્યો મારા ઉપર, મને કે હું આવવાનો કે તમારા જન્મદિવસ ઉપર. મેં કીધું લે ભાઈ રવા દો ને યાર, બહુ ખોટો ખર્ચો કરશો નહીં. કે ના ના સ્પેશિયલ રેન્જ રોવર લઈને આવું તમારા માટે યાર. અને કલાકાર તો કેટલા આવવાના તમે જુઓ તો ઘણે ઘણો ને એટલા તો બધા કલાકારો કે ના અમે તો બર્થડે તમારો એટલે કે ઉજવવા આવવાના જ છીએ. અને પેલો અમરીશ પુરી તો વળી કે કેક મારા તરફથી. એટલે મેં કીધું ખોટો ખર્ચો નહીં કરવો, રવા દો. કે ના ના અઢી કિલોની કેક લેતા આવું. મેં કે અરે ચેટલો મોન પોન ચેટલો મોન પોન છે આપણો તો. ના ના જવા દે હેડ, અને બધા કઈ આવું જ છે. કીધું આવી જ જજો, બર્થડે બાર મહિનામાં જ આવે છે, જવા દે હેડ ધમ દોકાઈને જાઉં. અને વળી પેલો રહી જતો તો અઢી ઢાઈ કિલો હાથ વાળો હે ને, ઢાઈ કિલો કા હાથ સની દેઓલ, એ તો વળી કે સ્પેશિયલ હું એક દારો રાત રહું ને એવો આવું. અને કહી દે આવું બધાને કીધું જેના આગળ તમે તાર જેના ફોટા પરાવો ને પરાઈ દેજો. જવા દે હેડ. ખલનાયક નહીં મોટો મોટો વચ્ચે આવે આ ગીતની પથારી ફેરવી નાખે. ખલનાયક નહીં એ કલાકાર આવવાનો છે તો તારે તમે આવો એટલે તો બૂમ પડી જાય. સ્પેશિયલ તો એસી રૂમ રખાયો છે, એસી માં જ બેહાડવાના છે બધાને. અને પેલી હિરોઈન રામા બિસ્કીટ ને બધી માધુરી બિસ્કીટ ને બધી આપવાની છે. હા શું કરે
તું એવું બે દાડા બે દાડા આવી જોઈ ભીખ માંગવા.
આમ વધારે બોલે ને ડોહા, વધારે બોલે ને ઉંમર થઈ તારી લાખો આમ જવાની તને ખબર પડે.
પણ તું એ બે દાડા બે દાડા આવી જોઈ ભીખ માંગવા.
અરે બે દાડા બે અરે બે દાડા વખત ના થયા,
આ બે દાડા એને થયા હજી તો અમદાવાદ કાલ હજી જ આવ્યો તો તું નહીં.
કેટલા હાલતી જતા તે
અમે હોય બથીનથી કમાતા ને તને હાલવાના વાત કરે.
એ તો હાલવા પર તાણ વાત મજૂરી કરવાની એમાં એક લાખ લપ દઈને લોબો કરી નાખ્યો.
હું હાલવા પર એક અમાર જેવી મજૂરી કર. તું જાય પછી જવાન કર.
હારો આભાર, વધારે બોલે નહીં તપ તપ નકા જોયો ધોકો એક કી ધોકો મોય પડે હમણાં.
હું હા હું બોલ બોલ. અમાર ગામમાં પા દાદાગીરી કરે.
દાદાગીરી નહીં હોય તો પર વર ના રાખો તો વધારે બોલવાનું નહીં.
હા જવાન કર. કહું કેતો તો બોલ, શું કહેતો બોલ.
વધારે આવી જજો.
ચમુ
એ તો સબ બર્થડે આપણો.
અમાર પાસે ભીખ માગવાનો બર્થડે મનાવવા બાપા.
અરે ભીખ માંગી આઈને જોજે ખરા ખાલી તારે જે ખાવું હોય તારે મોઢું થાકશે ખાવામાં.
હા હેડ આવું હેડ જોઈ જોઈએ હવે ચેવું આવે બને.
પકોડી ને બકોરી ને પેલા કલાકારો આવવાના બધા મોટા મોટા સેલિબ્રિટીઓ, અમરીશ પુરી ને ધમોડોન ને સની દેઓલ.
છે કલાકાર અમાર જોરી હોય આ નહીં તારા જોડી અમરેશ નો બોલી બોલી ચાલશે વાત કરી.
અમે પૂરી તારા જોડી ના આવ્યું ભાઈ, તારી ઓળખાણ છે.
સ સ માર માર તો ઓળખાણ
અમરેશ પુરી કે ખબર હ, અઢી કિલોની કેક હું લઈને આવું. મેં કીધું રવા દે ભાઈ, કે ના ના ખર્ચો જન્મદિવસ ઉજવવો એટલે ઉજવવો.
જોઈએ હતા કોણ આવે કોણ નહીં આવતું.
અરે જોઈ રહ્યા છે તાને, સ્પેશિયલ તો એસી રૂમ બુક કરાયો.
હા આવ વકણી એસી વાર તડકા ફરતું હોય ને હવે એસી રકાયો.
અરે હું તો ગમે ત્યાં જ ના ફરતો.
હા રે હા રે, હજી આવું હેડ.
શું કીધું?
હા
આવી જજો, ખબર પડે.
હા આવું આવું હેડ, જોઈએ કેવું.
એ પછી ખબર પડશે કે ભિખારી છે કોણ છે.
હા હા તો જોઈએ હવે
ના ના, એને ની તારી ભીખ માગવા એટલે તને એમ લાગતું છે કે ભિખારી આવે નહીં.
બે દાર બે દારે આવી જશે.
આ એમને નહીં પહેરતા.
હા રેડ જાય હજી આવું હેડ. ચોકન રાખ્યું ચોકન ત્યો.
ત્યો મોલની અંદર સ્પેશિયલ ઓર્ડર બુક કરાયો એસી વાળો.
હા રે આઈએ.
એ તાર પચમ સાપરમ નહીં પડી રહેતા.
હા હા
શું કીધું?
હા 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 રે જાય હેડ, આવું હેડ હજી ને.
આવું નહીં, આઈ જવાનું.
હા આવશે જ ખરા, જોઈએ તારો ચેવો બર્થડે. હ જોઈએ તારો બર્થડે ચેવો હોય,
અરે તું જો ખાલી આમ પેલો ઢાઈ કિલો હાથ વાળો રહ્યો ને, ઢાઈ કિલો કા હાથ હે મેરા સની દેઓલ, માધુરી બિસ્કીટ આપવાની હે.
ચેવો ઢાઈ કિલો વાળો. હા સની દેઓલ
ફોટો પર આવે તો સો રૂપિયા અલગથી થયો ચાર્જ થયો.
એ તો જો આ પેલા જોઈએ જ ખરા, ચિયો ચિયો આવે ને ચિયો નહીં આવતો, કોઈ બીજા ભિખારી બધા હેડી આવે, આઈને જોઈએ.
જોઈએ ના આ કીધું. શું કીધું? અરે ભિખારી ના આવું તું જોઈ લેજે તાર. શું કીધું?
જોઈએ તો અમે હેડ. હા જોઈએ.
નેકરું જ છું.
હા જા હજી આવું હેડ.
અરે હજુ ટાઈમ સર ચેવા આવી જાવ પાછા.
હા હજી તો આવું હેડ જા.
પણ ઉંમર થઈ લાખોમાં જવાની ના આવશે ને જોશે એટલે તો ચક્કર ખાઈને ભોય પડશે ધમ દઈને. કહું બર્થડે ઉજ્યો. અરે જા દે. અરે ના ના, આ નીટ ઈવાના ઘેર જતા હોય એટલે કોઈ થોડી ભીખ માગવા જ જતા હશું. વસ્તી સમજાવું એ મનમાં. આ તો વળી આજ બર્થડે ભિખારીનો મારો હતો એટલે કીધું કઈ આવું બધો. એટલે આ તો વળી કે નીત ભીખ માગવા, એટલે નીત ભીખ માગવા થોડા આવતા હશું અમે. ના ના, પેલા ડોહા નહીં ગયો એટલે ડોહલું કે તું આ બધું હું રાખ્યું, તું એક વખત આવજે તો ખરા, તને ખબર પડે કે કેવી રીતે બધું ઉજવાય બર્થડે બર્થડે.
યાર જો ફટાફટ જો તમે ફટાફટ.
વાત કર. એ ઉભો લે.
અને આ ચોથી વામો મળે અત્યારે તારા
અલ્યા તમે યાર જો મામા મળી યાર જો બહાર હેડ્યા છો, આજુ તો અઠવાડિયું થયું ને આવી જાઓ.
અઠવાડિયું થયું નહીં એટલે કોઈ નીત ભીખ માગવા નહીં આવતા અમે.
તાણ તાન શું કરવા આવો?
ચાલુ કરવા આવે.
શું કરવા આ તો કીએ તો તમે બધા રાજી રેડ થઈ જાઓ.
મહેમાન ગતિ આયા ચેમ હું પૈસા લેવા આયા?
એ એ પૈસા તો નહીં કોઈ
અરે આપણા પાસેથી માંગનું પૈસા આલવા આવે.
ઓહો પાછો આ બા ભિખારી હું હાલ લેવાના પાન હું હોય કશું નહીં. આ ખોટા ચશ્મા કોકના લઈને આવેલો.
કોકરા નહીં, આવી જજો આજે
હું
શું કહે કનો ભિખારી તો હું બર્થડે
બર્થડે છે આપણો.
આ હું બર્થડે મનાવે યાર.
કર્યું જાય ભિખારી ના
અલે તમને તો એવું જ લાગે કે આ ભીખ જ માગે.
તાણ
આવી જજો હજુ ખબર પડે. ઓફિસમાં સ્પેશિયલ તો એસી રૂમ બુક કરાવીએ.
એવું
જોઈએ તાનું આજે આપણે
જલસા બંધ જવાનો જોઈએ નહીં.
જોઈએ કાઢું હેરો તાણ
અને હજુ મેન વાત તો કહેવાની જ રહી જાય.
હું
કલાકારો આપવાના ધર્મેશ ડોન, સની દેઓલ ઢાઈ કિલો હાથવાળા, પછી રામા રેડ્ડી કેક તો એને લાવવાનો અઢી કિલોની.
હું વાત કરો
આ ભિખારી ફરા બધા કલાકાર બલાકાર આયા.
શીખે છો એ બધા કોન્ટેક્ટ કર્યા હોય
આ પેલો માધુરી બિસ્કીટ
આવવાનો તે ફોટો પાડવા દે.
ઓહો, સો રૂપિયા ચાર્જ અલગથી રાખ્યો.
એવું
આમાં જોઈતી લઈ જાઓ ને સો રૂપિયા ચાર્જ રાખા પાવ.
આ તો આપણા
અરે આ
આ ભાઈ મોટી સેલિબ્રિટીઓ બધી તમે ઓળખતા જ નહીં.
આપણા પૈસે બર્થડે.
એવું આ વિક્રમ ઠાકોર ને બોલાયો,
તો આ તો આ એ નહીં કે મારા ફોન થી લઈ જાઓ એટલે હું સમજુ કોઈ દાડ લઈ જાઓ એટલે આ તો તમારો નસીબ કયો કે તમને ફોટો પાડવા મરે એ કયો.
લઈ જાઓ ને અઠવાડિયે અઠવાડિયે આવવાના. એવું જોઈએ હોજે તાન.
તો આટલી ઘર તો ખાલી
જોઈએ હોજે
લે અમે બહાર જઈએ અત્યારે, એમાં જવા દો.
એ નહીં ટીવીમાં જ જોયા છે કે માધુરી દીક્ષિત ને બધો આપણા ઘેર આવ્યું એમને આવતો હશે.
એવું તમારું યાર જોઈએ તો હોજે ખબર પડી જાય.
જોઈ લેજો. અને
હોજે ખબર પડી જાય.
લેજો આપણે, લેજો કાંઈ મોડું થાય.
ખાવામાં ખાવામાં તમને હજુ કીધું નહીં, તમારે જે ખાવું હોય જેવું પૌવા
શું પૌવા તા
અમે પાંચ વાગે આવી જઈએ.
એ બધો જમાના જે પૌવાના.
અમે આવીએ છે વાગે રાખ્યો કે જો
હજાર આઠ વાગે ઓફિસ આવી જજો.
હા તો અમે પાંચ વાગે જ આવશું
જોઈએ
શું
વહેલા.
અમે જઈએ બહાર જવું હોય
કીધું?
આમ ભિખારી ને ભાઈ ઓફિસ.
ઓફિસ એટલે એસી વાળી ઓફિસ જો ત્યાં નહીં બુક કરાય.
તાણા આ તો બધું આમ જોઈએ એમ હજે. હેરો લેજો આપણે.
આવી જજો, જોઈએ નહીં.
પાછું જવું પડશે હો.
મારા બેટા અત્યારથી વાતો ચાલુ કરી હોને કે આવું ના આવે આવે તો ખબર પડે કઈ હું સન હું નહીં. એ એટલે કરે તમારા ફોન થી માજેલા છે ને તમારે જ ખવડાવવાનું છે મારે. અરે જા દે માગર.
આ વરસાદ ને એક તો જોર મોડ્યું છે અને તાર ને બાર ને બધું આ જફામાં એ જફા મારી છે. વરસાદ રહેતો નહીં મારો બેટો.
ના ના બધો ને કઈ ના આવ્યો, બધો ને એડો. આ
એ આ તોથી આવ્યો હોય શેતર નહીં લાવે પૈસા પૈસા ત્રણ દાડે ત્રણ દાડે હેડે આવ્યું છે તે.
એટલે
રોજ રોજ હું પૈસા માગવા હેડે શરમ નહીં આવતી તને?
હની શરમ પછી ના કેતો કે શરમ આવી હતી એ દાર
શરમ આવી હતી તે પણ નહીં લાવે પૈસા પૈસા વધારે આવજે તા.
વજે આવજે તો બરોબર હ.
હા
પણ વભર પછી એ દાડી ના કેતો કે શરમ આવી હતી ને ભર દઈને મેલ્યો માથામાં ધોકો રડી પડ્યો હોય ને.
સમ હનો
આવી જજે વજે ને પછી ના કેતો કે મને કીધું નતું.
હું સા ભાવ તારા? એટલે હું સવા તારા તું વળી મારા બર્થડે મનાવું છું?
બર્થડે છે આપણો, બધોય બર્થડે હોય. મોટી મોટી પેલી સેલિબ્રિટીઓ આવવાની,
જી
અમરીશ પુરી, દમોડોન, સની દેઓલ, શાહરુખ ખાન, માધુરી દીક્ષિત, મુના પંચાલ,
હા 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 હા
આ બધી ચાર પાંચ તો હિરોઈન આપવાની.
ઓહો હો હો તું જા ફેંચી આવવાનો ભિખારી.
હું કીધું ફેંચાવાનો ના આમ જો ઉભો રહે ઉભો રહે બાબા તો લે ના.
તું સોલે લે સોલે મને વાઢવા દે તારે મારા કોમ છે બધું.
આ વાધ્યામાં વાધ્યામાં મરી જઈએ ને તૂટી જઈએ.
અમારે તો અમ જ જિંદગી જ હ.
આ એક દાડો ખબર પડે સ્પેશિયલ તો એસી રૂમ બુક કરાવીએ, તને ખબર હે?
તું જા તડકા કાળો મેચ થઈ ગયો ને એ શીખવા હજી તો.
તું જા. અલે આ કારો તું જોતો ખરા, આમ જો આ ચશ્માથી પહેરે ને એટલે તને કારું લાગતું છે.
લે આ ચશ્મા તી પહેરે મેં
મી પહેરે વાત સાચી છે, પણ તને એટલે કારું દેખાતું છે, હું પરસાવે પડે ને એટલે.
તાણ પછી
હું કીધું આનું હજા આવી જાય ખાવામાં તને તાર તારે જે ખાવો પકોડી બાસુંદી બધી ખાસી બધી આઈટમો રાખી. સ્પેશિયલ એસી રૂમ બુક કરાયો છે.
હા હેડ. હા હા
આવી જજે ને કોઈ ચાર વાગ્યામાં વાગ્યામાં હોય ને હોય પતી જઈએ એમ.
હા તો જોઈએ જા હોજે આઈએ જોવું છે ખવડાવી દીધું.
અરે ખવડાવી દઈએ ને કે આ ચાર વાગ્યામાં વાગ્યામાં મરી જઈએ, કોઈ ખબર નહીં પડે.
હા હા જોવું હેડ. હા જોવું.
અને લાકડો જવું તો લઈ જજે.
હા લાખો નહીં જોતો.
શું કીધું?
હા
આ તો તું એકલો રહી જતો તો બધાને કઈ ના આવ્યો, કારણ કે હું આપણે નીત આપણે જતા ને એટલે કેવું પડે.
હા
શું કીધું?
હોવે હોવે જા. હોવે.
ના ના જો કે વધારે બોલતું ના ના કે કિલા આકડે ઉલાડી મેલ્યો પાછું. હા યાર, બધાને કહી દીધું આ એકલો રહી જતો તો આમ હજી બધા આવી એટલે ખબર કે કનો બર્થડે હંક કેવી રીતના ઉજવાય છે. ટપોટપ આવી તો જઈ, વધારે લાલચી તો શું જ. આ પેલો રેદવાર મારો બેટો હોય ને એ તો પહેલો આવશે, આવના પહેલો ઢાકો હાલવામાં મારા બેટા પાછા લેવામાં ચેવા ફટ ફટ ચેવા ખુશ થઈ ગયા. બર્થડે ભારીને બર્થડે નું નામ વાપરીને તો ચેવા ખુશ થઈ ગયા તો ને એમ. હા લેવા જઈએ દાર તો મારા બેટા હે ને હાથોમાં લાકડીઓ મેલી હાથોમાં. આબા દે હજુ તાને તો જોઈ લઈએ યુવાને ખબર પાડી દઈએ કનો બર્થડે છે ને શું વાત છે. જવા દે હેડ. આવી તો જ્યાં અંદર બધા કલાકારો આવી ગયા, પણ આમ થોડો લુગડો એવું ખબર ના પડે ને એટલા બદલી કાઢું ફટ લઈને. યુવાને શું ખબર પડે કે પાછળ ઓયડામાં જ બેહે બોલે વગર જઈને બદલી જ કાઢવું. યુવાને લાગવું જોઈએ કે ના ભાઈ બર્થડે છે,
Birthday to you.
ખબર પડે ધમભાઈ. અલે ધમાભાઈ એસી ની ચોપ ચાલુ કરજો. ઓવા ઓવા સાઈડમાં ખૂણા ઉપર હ. એ હા
આઈ જ ને તાન લેતા બર્થડે નો કે હેપી બર્થડે તાન
હા ખુઈ હેપી બર્થડે. આવું ચાલતું છે. બેસ હોય બાજુ બેસ, ઓય ભાઈ બેસ આટલે દીવાના ટેક અને હલો કરતો ના અંદર પેલા સેલિબ્રિટી કે બે હાલ બેસ કે હલો કરે નહીં.
ભિખારી ને આવું જોઈએ ને તાન પછી તો કેમ બેઠા જોવા તો દે
બધાને આપવા દે, બધાને અંગાતું હો પછી જ મેર પડશે એમને નહીં પડ્યા આગળ હોય બેસ હોય બેસ બોલે આગળ બર્થડે હોય પછી.
બે હું
Happy birthday.
Happy birthday happy birthday happy birthday.
Happy birthday. Happy birthday.
ઉભા
બધા આવી ગયા કલાકારો?
અવાજ ઓછો કરો કલા
પેલા સની દેઓલ ને આયા?
એવું બોલે ના પાંચસો નો જ મેલ છે, અઢી કિલો જ નહીં મેલ. એ
મેં એવું બચ્ચન ને
અલે આવો તો કીધું એ મારા બેટા ધરપત રાખતા ને.
હેપી બર્થડે.
પણ આખો માં પેલો ફોટો પડાવવાનો.
એ એસી ની ચોપ હા ઠંડુ થયું. અરે ઓમ તું રેદાર આ બાજુ આય કે ને ભાઈ તે દાર જેવા ફટ ફટ શાંતિ રાખો. ખાવાનું બધું અંદર,
રસોઈયો તો દેખાતો નહીં,
પેલો હું આવ્યો એટલે પેલો હું જઈએ.
હા, એ તો પેલું ડાયરેક્ટ મંગાવ્યું છે ડીશ ઉપર.
રસોઈયો તો દેખાતો નહીં.
બધું અંદર જ છે, બધી સિસ્ટમ જ અંદર.
પણ પણ સની દેઓલ ના ફોટો
લઈને આવ્યા મોબાઈલ?
વાહ, એ પાડી દઈએ અમે.
તમારે મોબાઈલની કેમ કોઈ જરૂર જ નહીં.
પણ આમાં ફોટો પડાવવાનો પછી
પેલો ધમોડોર મોબાઈલ લઈને આવ્યો, જોયો?
કેવડો? ના.
આવવાના જેવડો.
હા
તમે તારા આખા આવી જાઓ મોય, બધા લાઈન છે.
હા, લેવામાં જવા દે.
હા કો ફૂલ જવા દો.
એ પેલો હું આવ્યો તો મારે જવાનું.
પેલા તું આવે, બધાને એક જ સલાહ, ચેકિંગ થ.
હાનું
તમે કોઈ રિવોલ્વર બિવોલ્વર લઈને આવ્યા હોય તો આ બધા એમનામાં આવે છે અને ફોનની
નહીં લા, લ્યો ફેદી લ્યો. હા લ્યો લ્યો ફેદી લ્યો.
એક તો ભીખ એક તો ભિખારી ઘેર આયા
સિસ્ટમ જ નહીં અંદર,
હા તે વાંધો નહીં.
ની મેં ચેક કરવાનું.
બરોબર?
હા લ્યો
આવું લઈને ઉભો લે, એ આખા કે આની ચાવી
પેલો હું આવ્યો તો
ગાડીને
કાઢ. તું વળી છે ગાડી રાખે કે પૈસા નહીં, આમ તો મોટી મોટી ફારે.
જવું
ઉભો રહે, હજુ બાકી છે. હા, આ સાઈડમાં ઉભો હાલ જતો ના રહ્યું પાછું.
હંગાત બધા
બધા અંગાત ઉભો, ડોકાચો કરે નહીં.
મા પણ તો કોઈ હું તો ફોન લાવ્યો, મારે તો ખાલી ભેગો થવા જ આવ્યો. નહીં નહીં તો ફોન હોય પૈસા
ભાઈ
એ વાંધો નહીં, ફોટો પડાવવાનો ગયડા થઈને ચાલ કરી ફોટા પડાવશી.
નહીં.
આલા ફોન કાઢ, ઉભો રાખ લ્યા. પેલા આમાં બધા ઉભાડો કરશી મોય.
પણ જલ્દી કરો કે યાર.
હા કા
પાછો આલજે મોબાઈલ પર.
હજુ અંદર જો ફોટો તમારા ડોન ફોન થી મોબાઈલ લેજો, સીધો ટેબલ પર મેલેલો જ છે.
હા
માર પાસે તો કશું નહીં.
હા, મોબાઈલ કાઢ.
એટલો રવા દીધો.
હા કાકી, ઈ તમારે કોઈ અંદર જરૂર નહીં. એ જાડિયા,
ઉભો રે છું આટલો હું.
રસોઈ આવ્યો અંદર જ બધું.
બધું ખાવા પીવાનું બધું અંદર બધું જ છે.
જા પકોડી વાર.
તમે તાર જે જોવા એ બધું અંદર જ છે.
એક ફોન હજુ માર પાસે એ બોલતા નહીં બધું.
હા હા બરોબર.
વપરો પેલા કોઈ પેલા રૂમમાં બેસજો, બરોબર?
હા
અંદર એસીમાં બધા બેઠેલા છે.
એ બખાવો નહીં કરવાનો નહીં.
બિલકુલ નહીં, એ જોન પછી જ વાતચીત કરવાની.
હા
જતા રહો. રાગર એ અવાજ નહીં. અમુક મુદ્દા મારા હાથમાં આવ્યો છે, ખરો ખરો. જો મોય બર્થડે કરનો હોય મોય જોઈ લેજો. મને જવા દે હેડમ.
ભિખારી, આ ભિખારી જોઈ છે લે તો કમરના બમર વાપીને જતો.
અલ્યા કોક દરવાજો ખોલો હોય તો કોઈ નહીં, બધા
અલ્યા બધું કોઈ નહીં,
અરે ખોલ કે લે, લે ભિખારી તો જો લે.
ગરમી ના મરી જાય છે. અરે આ છોકરા દરવાજો ખોલજે.
એ છોકરા, અરે દરવાજો ખોલજે.
કોને પૂર્યા તમારે?
દેખાતું નહીં.
કોને પૂર્યા તમારે?
અરે ઘર તમારું હોય ને આ કઈ પૂરે આમ. પેલો ભિખારી પૂરીઓ ખોલજે, ખોલ ખોલ.
ઘર મારવું. અલે પોણી તો પોણી, ખાવાનું તો નહીં પણ પોણી તો આલો.
હા
ઘર મારવું તમે કોને પૂર્યા?
અલ્યા જો
પેલો ભિખારી આવ્યો તો.
બંને કરો તો બંને કરો.
જો જાયા, જો આ જાય ભિખારી જો
આમાં પૂરી તો તોડે આવવાનો.
આ તો બર્થડે બર્થડે કરીને તો લૂંટીને જતો રહ્યો.
બધું કરીને તમારા ફોન નંબર બધું લઈ લીધું.
નીકળો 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 જલ્દી.
માર તો હાલથી પહાડ બે ફોન હતા તો એક કાઢી લીધો.
એ ઉભા રહો, ઉભા રહો.
હું ભાડો યાર, હું અલ્યા હું લઈ લે
કોઈ લઈ તો નહીં યાર.
હા, મારું બધું લઈને જતો
બાપ.
અમારું સાહેબ લઈ ગયો
હા તું
રહ્યો એટલે શું
પેલો.
એ લઈ ગયા બધું નહીં કશું યાર, રવા
થાય?
ઉભા રહો, ઉભા રહો.
દેજે, નહીં કશું.
નહીં, અમારું હતું એ જ લઈ ગયા.
હા, ઓકે, બધું લૂંટાઈ ગયા.
આવતા નહીં હોય.
રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો.